નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરમાં આવેલ વેજલપુર અને પારસીવાસ વિસ્તારમાં કોમી એકતા શાંતિ સંમેલનની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં હિન્દુ સમાજ આગેવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કોમી એકતાનું આયોજન ભરૂચમાં આવેલ લીમડી ચોક વિસ્તારમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ ફૂલતરિયા સાહેબ, બી ડિવિઝન પોલીસ સ્ટાફ તથા રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદભાઈ મિર્ઝાએ કર્યો હતો. આવનારી સોળ સપ્ટેમ્બરના દિવસે મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર છે અને સાથે જ સત્તર સપ્ટેમ્બરના દિવસે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું આયોજન છે. ભરૂચ શહેરમાં આવેલ વેજલપુર તથા પારસીવાસ વિસ્તારમાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. મુસ્લિમ સમાજના આગેવાનો સોળ સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદના જુલુસમાં સાઉન્ડ સિસ્ટમ સાથે જુલુસ સાથે ઈદે મિલાદ પર્વની ઉજવણી કરશે અને સાથે જ હિન્દુ સમાજના આગેવાનો સત્તર સપ્ટેમ્બરના રોજ ગણેશજીની પ્રતિમાના વિસર્જનનું સાઉન્ડ સિસ્ટમ સાથે ઉજવણી કરશે. આ બે કોમમાં ભાઈચારો બની રહે એ માટે ભરૂચમાં આવેલ બી ડિવિઝનના પીઆઈ સાહેબે બંને કોમના લોકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને એવા કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય એ માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ દ્વારા જરૂરી સૂચનો આપ્યા હતા. ભરૂચ શહેરમાં આવેલ વેજલપુર અને પારસીવાસના સ્થાનિકોને પોલીસ અધિકારી પીઆઈ સાહેબે દ્વારા હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજનો તહેવાર સારી રીતે ઉજવાય એ માટે ચાંપતા બંદોબસ્ત રાખવાની બાહેધરી આપી હતી. કોઈ એવા અસામાજિક તત્વોની વાતોમાં ના આવી ખોટી અફવાઓ પર ધ્યાન ના આપી બંને કોમના સમાજના લોકો એકબીજાના તહેવારમાં મદદરૂપ થઈ પોતપોતાના તહેવારની ઉજવણી શાંતિપ્રિય માહોલમાં થાય અને પોલીસ પ્રશાસનને મદદરૂપ થઈ કોમી એકતાનું એક ઉદાહરણ બને એવી અપેક્ષા સાથે કોમી એકતાનું જે આયોજન રાખવામાં આવ્યું હતું એ પૂર્ણ કર્યું હતું. Reporter Ilyas Mansuri, B N News, Bharuch.